નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, આપનો કૃષિ સાથી. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ. આજે ઉનાળુ તલનું વાવેતર થઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ઉગાવો નીકળી ચૂક્યો છે, ક્યાંક ને ક્યાંક ત્રીજું પિયત પણ આપવાની તૈયારીમાં છે. જેમણે વહેલા વાવેતર કરેલા છે એમણે ત્રીજું પિયત પણ આપવાની તૈયારીમાં છે. આપણે પાયાના ખાતરની વાત કરી હતી, બીજ માવજતની વાત કરી હતી, ક્યારે ઉપરથી પ્રથમ રાઉન્ડ કેવો લેવો જોઈએ ગ્રોથ માટે એની પણ વાત કરી હતી. ખેડૂત મિત્રો, આજે આપણે બેક્ટેરિયલ પદ્ધતિથી કઈ રીતે આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકીએ એની વાત કરવાની છે. ત્યારે ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આપણે ઓછા ખર્ચે જ્યારે વધારે ઉત્પાદન લેવાની વાત કરીએ છીએ ત્યારે આપણે બેક્ટેરિયલ પદ્ધતિથી જો આપણે ખેતી કરીશું તો ખાસમાં ખાસ આપણને રિઝલ્ટો મળે છે. એની અંદર ઘણો બધો આપણે ઉત્પાદનમાં પણ વધારો મળે છે અને ખેતી ખર્ચ પણ ઘણે છે અને એના બધાથી ઘણા બધા ફાયદાઓ થતા હોય છે. તો એના માટે કેવી રીતે આને વાપરવા જોઈએ અને કેવા કેવા પ્રકારે વાપરવા જોઈએ અને કઈ રીતે વાપરવા જોઈએ, જો એની વાત કરવામાં આવે તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે સ્ટાર પ્રોટેક્ટ જે તુલસી એગ્રો ઇનોવેટિવનું આવે છે, આની અંદર સાત પ્રકારના બેક્ટેરિયા આવેલા બેક્ટેરિયા આવેલા છે. જે ખાસમાં ખાસ આ પ્રોડક્ટ છે જેની અંદર સાત સાત પ્રકારના જે બેક્ટેરિયા બેક્ટેરિયલ આવેલા આવેલા છે એની જો વાત કરવામાં આવે પ્રથમ તો આપણે જે ખોરાકના બેક્ટેરિયા છે જેને આપણે માઇકોરાજા કહીએ છીએ, જ્યારે પિયત આપતા હોઈએ છીએ ત્યારે આપણે તલીની અંદર કે કોઈ પણ આપણે પાકની અંદર, ત્યારે ખેડૂત મિત્રો આને પિયતની અંદર એક એકર દીઠ અઢીસો ગ્રામ જો આને પીવરાવી દેવામાં આવે તો ખૂબ જ સારા પરિણામો મળે છે. પ્રથમ વાત કરીએ આપણે મૈકોરાજાની, આની અંદર કે જે ખોરાકના બેક્ટેરિયા બેક્ટેરિયા આવે છે જે આપણી જમીનની અંદર આપણે થેલિયું મોઢે જે આપણે જે ખાતરો વાપરીએ છીએ એ અલભ્ય સ્વરૂપની અંદર પડ્યા રહે છે, જે છોડ ઉપાડી શકતો નથી. માઇકોરાજાનું કામ એ છે કે એના મૂળની આપણા છોડના મૂળની અંદર રહી અને એના ઝાડા બનાવી અને દૂર દૂર સુધી જે અલભ્ય સ્વરૂપની અંદર જે આપણા ખાતરો પડેલા છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને આપણા છોડને અથવા પાકને આપતો હોય છે. એટલે આપણે જે એનપીકે વાપરતા હોય છે, ગૌણ તત્વો વાપરતા હોય છે, સૂક્ષ્મ તત્વો વાપરતા હોય છે, આ તમામ પ્રકારના અલભ્ય સ્વરૂપની અંદર આપણા જમીનની અંદર તત્વો પડેલા હોય છે એને લઈ લભ્ય સ્વરૂપમાં ફેરવી અને આપણા છોડને આપતો હોય છે. એટલે આપણે વધારાના આપણે ખાતરોના ખર્ચા કરવાના રહેતા નથી. તો આ હતી મૈકોરાજાની વાત કે મૈકોરાજા આ રીતે કામ કરે છે. ત્યાર પછી આવે છે આમાં ફૂગનાશક છે જે આપણે ઉનાળા તલની અંદર કે ઉનાળુ પાકની અંદર જે સુકારાના પ્રશ્ન આવે છે એની અંદર ટાઇકોર્ડામાં વીરડી અને સુડોમોનાસ એટલે કે કાળી ફૂગ હોય, સફેદ ફૂગ હોય, ફ્યુઝેરિયમથી લાગતી ફૂગ હોય, આવી તમામ પ્રકારની ફૂગની અંદર જો એડવાન્સની અંદર આને પીએચ સાથે આપણે વાત કરી એ રીતે જો પીવડાવી દેવામાં આવે તો સુકારાની અંદર ખૂબ જ સારા પરિણામો મળે છે. આને એડવાન્સમાં વાપરવું ખૂબ જ જરૂરી છે. આવી ગયા પછી, સુકારો આવી ગયા પછી આપણે જો બેક્ટેરિયા આપતા હોય તો ખૂબ લાંબો સમય આને એક્ટિવ થતાં લાગતું હોય છે, એટલા માટે આપણે એડવાન્સમાં જ જો આને પીએચ સાથે આપી દઈએ તો ખૂબ સારા પરિણામો મળે છે. આ બધા જે બેક્ટેરિયા હોય છે એ ભેજના સંપર્કમાં આવતા જ જ્યારે એની સંખ્યા બહોળી થતી હોય છે, ખૂબ જ બેમાંથી ચાર, ચારમાંથી આઠ, આઠમાંથી સોળ, સોળમાંથી ચોસઠ, એવી રીતે કરોડોની સંખ્યામાં આ બેક્ટેરિયા ઉત્પન્ન થતા હોય છે અને ક્યાંય ને ક્યાંય આપણને આ આ રીતે કાર્યરત રહેતા હોય છે અને આપણા પાકને બધું પોષણ પૂરું પાડતા હોય છે અને આપણે ફૂગને પણ એટલે કે સુકારાની અંદર પણ આપણને રિઝલ્ટો આપતા હોય છે. ત્યાર પછી છે આની અંદર બે પ્રકારના બેસેલિસ છે જે આપણને રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. ત્યાર પછી કીટકનાશકો પણ ઓછા વાપરવા પડે છે જે બેસિલસ આવે છે એના કારણે, અને એના ઘણા બધા બેસિલસના ફાયદાઓ હોય છે. ખેડૂત મિત્રો, ત્યાર પછીની વાત કરવામાં આવે તો જે આપણે જે સુકારાના પ્રશ્ન આવે છે ફૂગથી તો આવતા જ હોય છે, પણ સાથે સાથે જ્યારે આપણી જમીનની અંદર નોમેટેડ લાગતા હોય છે, મુંડાઓ લાગતા હોય છે, આવા બધા જે નીચેથી તળકીડી કાપતી હોય છે ત્યારે પણ સુકારાનો પ્રશ્ન ઉગતા પણ આવતો હોય છે. ખેડૂત મિત્રો, એના માટે આની અંદર મેટારિઝિયમ આવે છે કે જેથી કરીને આપણે જમીનની અંદર જો મુંડાનો ઉપદ્રવ થશે જ નહીં જો એડવાન્સમાં આને પિયતમાં આપી દેવામાં આવે તો. અને સાથે સાથે આની અંદર પેસિલોમાઇસિસ પણ આવે છે, એટલે કે તળકીડી હોય છે, નોમિટેડ હોય છે, જેને આપણે કૃમિ તરીકે ઓળખીએ છીએ. આમાં પણ ખૂબ જ સારો આ ફાયદો કરાવે છે. તો આવી રીતે આની અંદર સાત પ્રકારના બેક્ટેરિયા આવવાથી ખૂબ જ સારો આની અંદર આપણને પરિણામો મળતા હોય છે. આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલી આ પ્રોડક્ટ છે એટલા માટે આની અંદર સાત પ્રકારના એકી સાથે બેક્ટેરિયા ચાલે છે, નકર એકાબેજા બેક્ટેરિયા જે હોય છે અન્ય પ્રોડક્ટની અંદર ચાલતા નથી. પણ સ્ટાર પ્રોડક્ટ એવી છે કે સ્ટાર પ્રોટેક્ટ પ્રોડક્ટ એવી છે કે એની અંદર સાતે સાત પ્રકારના એક જ બોક્સની અંદર આ ભેગા કરવામાં આવ્યા છે, એક જ પ્રોડક્ટની અંદર ભેગા કરવામાં આવ્યા છે અને ખૂબ જ સારા રિઝલ્ટો મળે છે. આને વાપરવાની રીત જો આપણે કહીએ તો આપણે જ્યારે પિયત આપતા હોય છે ત્યારે શક્ય હોય તો આગલા દિવસે આને પલાળી દેવું જોઈએ, પાણી કરી નાખવું જોઈએ, અથવા તો ત્રણથી ચાર કલાક અગાઉ પણ તમે જો પાણી કરી અને પીએચ સાથે આપવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. જો અગાઉ આપણે આનું પાણી દ્રાવણ કરી નાખશું ખેડૂત મિત્રો તો ખાસ એ એક્ટિવ થવામાં ખૂબ જ ઝડપ ઝડપ થતી હોય છે અને આપણને ઝડપી રિઝલ્ટો મળતા હોય છે. આને આપણે શિયાળુ પાકની અંદર અમે ખૂબ જ સારા રિઝલ્ટો મળા મેળવેલા છે, ખૂબ સારા રિવ્યૂ ખેડૂતોના આવેલા છે, ત્યાર પછી જ આ અમે આની ભલામણો કરીએ છીએ. અને ખેડૂત મિત્રો, બેક્ટેરિયલ પદ્ધતિથી આ બનાવેલા છે એટલે ખૂબ જ આપણને રિઝલ્ટ સારું મળે છે, ખેતી ખર્ચ પણ ઘટે છે, ઉત્પાદન પણ વધે છે અને આપણને જમીન પણ સુધારક છે. જ્યારે આપણે આને વાપરવાનું હશે ત્યારે જ્યારે પિયત દ્વારા આને આપવાનું હશે સ્ટાર પ્રોટેક્ટને, ત્યારે ખેડૂત મિત્રો ખાસ એક વાત ધ્યાને લેવામાં આવી લેવાની છે કે જે જે પિયત આપતા હોય છે, જે સ્ટાર પ્રોટેક્ટ આપણે બેક્ટેરિયા પીવડાવતા હોય છે, એના પાંચ દિવસ આગળ કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર કે પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરવાનો નથી. અને આ પિયતમાં આપી દીધા પછી પણ પાંચ દિવસ પાછળ કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર કે કોઈ પણ પેસ્ટિસાઇડનો સ્પ્રે લેવાનો નથી, જેથી કરીને આપણા બેક્ટેરિયા જે છે આ સ્ટાર પ્રોટેક્ટની અંદર જે આપણે વાત કરીએ એમ સાત પ્રકારના, એને એક્ટિવ થવામાં ખૂબ જ સારું પડે. જો આપણે રાસાયણિક ખાતર કે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરીએ તો એક્ટિવ થઈ શકતા નથી અથવા તો એનો જલ્દીથી નાશ થાય છે. ખેડૂત મિત્રો, આ સમયગાળાને ધ્યાનમાં રાખતા અને મેં જે પદ્ધતિથી કીધું એવી રીતે આનું પાણી કરી દ્રાવણ કરી અને જો પિયત દ્વારા આપવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો આપણે લઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, ઓછા ખર્ચે જો આપણે ખેતીની અંદર ઉત્પાદન લેવું છે તો ક્યાંય ને ક્યાંય આવીને આવી પ્રોડક્ટોનું આવીને આવી પદ્ધતિ અપનાવવી પડશે. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક આપી દેજો અને આવીને આવી માહિતી અન્ય ખેડૂતોને પણ મળતી રહે એ માટે અમારો વિડીયો આગળને આગળ શેર કરી દેજો. ખેડૂત મિત્રો, જો વધારે માહિતી કંઈ જોતી હોય તો અમારા વિડીયોની અંદર અમારો મોબાઈલ નંબર નીચે આપેલો જ હોય છે. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. તમે અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો કોલ દ્વારા અથવા તો વોટ્સએપ દ્વારા તમે મેસેજ કરી અને અમારી પાસેથી માહિતી લઈ શકો છો. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. જય જવાન, જય કિસાન.